અંકલેશ્વરના ભરૂચી નાકા પાસેના ફાયર સ્ટેશન ખાતે આવતીકાલે તાલુકા આરોગ્ય વિભાગ અને અર્બન હેલ્થ સેન્ટરના ઉપક્રમે આયુષ્યમાન વય વંદના કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સિત્તેર વર્ષથી વધુ વયના વરિષ્ઠ નાગરિકો આયુષ્યમાન વય વંદના કાર્ડ દ્વારા મફત સારવારની સુવિધા મેળવી શકશે.
કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારના સહયોગથી પાંચ લાખનો આરોગ્ય વીમો મેળવી શકાશે. તેમાં આવકની કોઈ મર્યાદા વગર સિનિયર સિટીઝન, સિત્તેર વર્ષથી વધુ વયના વરિષ્ઠ નાગરિકોને મફતમાં આયુષ્યમાન કાર્ડ બનાવી આયુષ્યમાન ભારત સ્વાસ્થ્ય યોજના હેઠળ નિઃશુલ્ક સરકારી તેમજ ખાનગી હોસ્પિટલમાં સારવાર કરાવી શકશે. જેને ધ્યાનમાં લઈ અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ અને અંકલેશ્વર અર્બન હેલ્થ સેન્ટરના સંયુક્ત ઉપક્રમે આવતીકાલે બુધવારના રોજ ભરૂચી નાકા પાસે આવેલ ફાયર સ્ટેશન અને જીઆઈડીસીમાં આયુષ્યમાન વય વંદના કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત સિત્તેર વર્ષથી વધુ વયના વરિષ્ઠ નાગરિકોને મફત સારવાર મળી શકશે. ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા વધુમાં વધુ લાભ મેળવવા નમ્ર અપીલ કરવામાં આવે છે. સાથે જરૂરી ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડ અને આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર તથા મોબાઈલ સાથે લઈ જવા નમ્ર અપીલ કરવામાં આવી છે.
નમસ્કાર, હું ડૉક્ટર સુશાંત કઠોરવાલા, તાલુકા હેલ્થ ઓફિસર, અંકલેશ્વર. આપ સૌ જાણો છો કે સરકારશ્રી દ્વારા સિત્તેર વર્ષ કે તેથી વધુ વયના વ્યક્તિઓ માટે આયુષ્માન કાર્ડ કાઢવાની ઝુંબેશ ચાલુ કરવામાં આવેલ છે. એના ભાગરૂપે તારીખ વીસ અગિયાર બે હજાર ચોવીસ બુધવારના રોજ અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાં આપણે ઈશ્વરસિંહ પટેલ સાહેબ, માનનીય ધારાસભ્ય શ્રી અંકલેશ્વર હાંસોટ મત વિસ્તારના સહયોગથી આપણે અંકલેશ્વરમાં ભરૂચી નાકા ફાયર સ્ટેશન પર અને અંકલેશ્વર જીઆઈડીસીમાં સિનિયર સિટીઝન એક્ટિવિટી સેન્ટર, નવી કોલોની, આરબીએલ સ્કૂલની પાછળ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. તો અંકલેશ્વરના તમામ નાગરિકને મારી નમ્ર અપીલ છે કે આ કેમ્પમાં તમારા ઘરમાં રહેતા સિત્તેર વર્ષથી ઉપરના તમામ વ્યક્તિઓને લઈને આવો અને એમનો આયુષ્માન કાર્ડ કઢાવો. આ માટે ફક્ત ને ફક્ત આધાર કાર્ડ અને મોબાઈલ નંબર લિંક હોય તો એ જ દસ્તાવેજની જરૂરિયાત રહેશે. તો તમામ વ્યક્તિને ફરી એકવાર નમ્ર વિનંતી છે કે સિત્તેર વર્ષથી ઉપરના તમામ લોકોનું કાલે મહત્તમ લાભ મળે અને આયુષ્માન કાર્ડ નીકળે એ માટે આધાર કાર્ડ લઈને દરેકને કેમ્પ્સના સ્થળે મોકલવા માટે નમ્ર વિનંતી છે.